પંચાયતુ પેટા ચૂંટણી મેં પ્રચારો અર્થે આજ નાની પરોડી ગામોમાં અમે આલા હતા. મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો, ભાદોડ તાલુકા પંચાયત ઉમેદવાર એવા સંધ્યાબેન અને નાની પરોડી ગામ વડીલ માતા ભોયું અને ભૂલકા. હું ઘણા સમયથી સંધ્યાબેન ને લોકો મને કહેતા હતા કે અમે ઉમેદવારી કરી છે ને તમે પ્રચારમાં આવો, પણ મને તમારા બધા પર એટલો વિશ્વાસ હતો, બાઠા અપમાનિત તો વિશ્વાસ હતો કે અહીં પ્રચાર મેં આવા જ નકો. સાગબારા ગિરધરભાઈ હાય, ડોક્ટર સાહેબ હાય, સંધ્યાબેન હાય, સુભાષભાઈ હાય, ધરમસિંહભાઈ હાય, બાઠે લોકો ખૂબ સારી મહેનત કી, બાઠા વચ્ચે જાય અને જીતીને આવી, મન પૂરેપૂરો વિશ્વાસ હતો. પેન જે રીતો ભાજપ લોકે આ વિસ્તારોમાં આપુ ગામો પ્રચાર મેં આલા અને ત્યાં મોટિયા મોટિયા ગોઠિયા બનાવ્યા, આખા લાગ્યા કે ભાઈ આમાં સરકાર હાય, આમાં ઉમેદવારાન તમે જીતવા હાથ તો તુમાન ઝૂંપડો મિલી, આમાં ઉમેદવારાન જીતવા હાથ તો તુમાન ચોખાને ઘઉં મિલી, આમાં ઉમેદવારાન જીતવા હાથ તો તુમાન 2000 દર મહિને મિલી, તો તુમાન ઝાંઝરો મિલી, તહાં જ વિકાસ વી, તહાં જ વિકાસ વી, તહાં જ વિકાસ વી. એકી જાતે ને ભાજપો વાલે આપો ગામ આવીને મોટા મોટા નેતા અમે આવા ચાલુ વી ગયા. આપને એકી જાગતા કામા સરકાર ઉદ્દે હે, આમાં સરકાર ઉદ્દે હે. તેને અહીંયા સરકાર નથી, આગલી સરકાર હતી તિયામ બી સરદાર આવાસ ને ઇન્દિરા આવાસ ચાલુ હતો, ચાલુ હતો કે નહીં હતો? અહીંયા સરકાર નથી, આગલી સરકાર ઉમ બી આપુન ચોખાન ઘઉં મિલતલા કા નહીં મિલતલા? મિલતલા ને? આગલી સરકાર ઉમ બી રોડ રસ્તા બનતલા કે નહીં બનતલા? બાઠે જ કામે વેતલે. પણ આ લોકો એકી આગતા કામા ઉમેદવાર નહીં જીતવા, સરોજબેન હારી જાય એટલે તુમા બાઠો બંધ વી જાય. એકી આપણ આગતા ને ગામમાં અમે તાઈ બાઠો કા સરોજબેન કોરે કા પણ દેતે હે. હા, ભાજપ ઉમેદવારો કોરે કા પણ બાઠો મિલે, અનાજે, આવાસે, ઝાંઝરે, રોડ રસ્તા બાઠો અહીંયા કોરે ગ્રાન્ટ મેરે કા પણ મિલે કા? આપુ જે ટેક્સ પોતા તે ટેક્સ સરકાર ઉમ જમાવે અને સરકાર ઉમ જમાવીને આપુ વેગરાવટા માચીસ ખરીદતા, માચીસ ઉમ બી આપો ટેક્સ પોતા, પેટ્રોલ ડીઝલ ઉમ બી આપો ટેક્સ પોતા, કોલગેટ લઈ આવતા યામ બી ટેક્સ, હાબુ કપડે લઈ આવતા યામ બી ટેક્સ, મશીન લઈ આવતા, ગાડી લઈ આવતા, ફોર વ્હીલ લઈ આવતા, પાત્રે લઈ આવતા, લોખંડ લઈ આવતા, સિમેન્ટ લઈ આવતા, બાઠુમાં આપો ટેક્સ કાપા હે 18%. અને તો ટેક્સ જમાવીને આપો વિકાસુ અર્થે વાપરા હે. તિહુમ રેક આપો બાઠા ગ્રાન્ટ આવે ને તી ગ્રાન્ટુમ રેક આપો આવાસ મિલતા હા, ઝાંઝરે મિલતે હૈ, રોડ રસ્તા મિલતા હા, આપુને તમામ પ્રકારની સુવિધા તિયામ રેક મિલતે હૈ. પેન આ લોક ખોટી રીતે આપુ લોખાન ભરમાવના કોશિશ કી રહી હે.
થોડા દિયા પહેલું મનસુખ દાદો માને ખોખરા ઉંબર મિલ્લો આય રવિવારે. માસ્તર યા ક્રિકેટ ટુર્નામેન્ટ આથી એટલે વેગરા વેગરા અમે મિલી ગયા. એટલે મનસુખ દાદાના કે, "દાદા, તબિયત કેવી છે?" કે મને બહુ જ કે ઉઠાતું નથી બેહીને, મને તો બહુ તકલીફ છે, હવે મારે બહુ અઘરું છે, હવે ચલાય નહીં. પણ આજે મનસુખ દાદા કોકો ફિરતા મેં દેખી, હમી જ મિલે ખોચરપાડા માને. દાદો બી ખૂબ નાટક કહે. દીદી ઉઠાય ની માયક દે દો. માસ્તર આખે, "સાહેબ, તમે બે શબ્દ બોલો ઊભા થઈને." "ના, ના, ના, મને મેળ જ ના પડે." એટલે મેં બી તે હે સાહેબ ઉઠો. "ના, ના, ના, મને બેહીને જ બોલવા દો, મારે હવે મેળ પડે નહીં." વેગરીઓ ફીરે કોકો. તો પાંચ તુમા સરકાર આમી જાતા વે યા સમજતા વે યા 30 વર્ષથી તુમા સરકાર દેશુમ હાય, અરે ગુજરાતુમ હાય, 15 પાંચ ટોમુ તુમા દેશુમ હાય. તો તુમુ લોખા કામ કેરા ને કોકો ફિરુની જરૂર ના. લોકે હામી ચાલીને વોટ દી દે, દે કા નહીં દે? તેહે લોકસભા સત્ર ચાલે તી સત્રમ મનસુખ દાદા હાજર રીને આપુ લોખા માટે અવાજ ઉઠાવવા જોજે. આપુ ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ ગ્રેજ્યુએટ શિષ્યવૃત્તિ યોજના આઈ સરકારુ કેમ બંધ કોઈ તેહી માટે અવાજ ઉઠાવવા જોજે. ઉકાઈ વિસ્થાપિત લોકોને આજ દિન સુધી વળતર ના મિલે તિયા અવાજ ઉઠાવવા જોજે. જંગલ જમીન વાળાને આજ દિન સુધી સનદ ના મિલે તિયા અવાજ ઉઠાવવા જોજે. તે પાછે ગોઠે સાઈડ પડી ગયા, આમી કોકો મતા ખાટુ ફિરતા. આજે ઉકાઈ જળાશય મેં આપને બાઠા ખબર હે કે ના, માન આઈડિયા ના, પણ આપુ ઉકાઈ જળાશય મેં ગુજરાત સરકાર સોલર પેનલ, પાયુમ સોલર પેનલ આખી યોજના મંજૂર કી દીધી. કોઈ ગામો પરવાનગી ના લીધી કે કોઈ મત્સ્ય મંડળી પરવાનગી ના લીધી. ખબર હે કે ના તમને? જે ફુગારો હોય ફુગારા પે અને જે ડુબાણું જેટલી બી જમીન ખુલ્લી વે આપુ હિયાલુમ જે તરબૂચ, કાકડી કા કાઈ બી કીને આપુ જેહકી પાય હોટે ને આપુ ખેતી કેતા ને, એ તાપી, કરજણ, કડાણા છ જળાશયો પે ગુજરાત સરકાર કેડાન બી પૂછ્યા વગર, આયુ કોઈ પંચાયત પરવાનગી લીધા વગર, મત્સ્ય મંડળી સંમતિ લીધા વગર, અહીં ધારાસભ્ય, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત પરવાનગી વગર બારે બાર ગુજરાત સરકાર મંજૂર કી દીધો. અહીંયા 1500 મેગાવોટ યોજના સર્વે બી ચાલે. બાજુને ગામ મેં બોરદાવાલાને પૂછી લેજે, કામ ચાલુ વી ગયો. આખો ફુગારો સોલર પેનલ થી ટાપી દે, ઢાંકી દે, તો આપો મચ્છીમારી કઈ રીતના કે કેમ? સાથે સાથે આપુ જે હિયાલામ જે પાઈ ફુગારો હોટે, ચોમાહામ ફુગારો ના રહેતો, ઉનાળામ ફુગારો ના રહેતો, ને આપો જે પાક કેતા, એ પાક કેરુલી બી બંધ વી જાય.
તો આખુલી ગોઠા એક ખૂબ સારા આદિવાસી મુદ્દા હાય, એક પણ ધારાસભ્ય, એક પણ નેતા સાંસદ ઉમકા વિધાનસભામાં બોલા રાજી ના. આજે આપો વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ બંધ વી તિયા ખાતુર કેડો જ ના ગોગનારો. આજ આપો વિસ્તારો में, નર્મદા જિલ્લા में 100 શાલા એહકી હૈ, 100 શાલા में એક શિક્ષકે 1 ધોરણથી લઈને 8 ધોરણ વાળાને લેખાવે. હવે એક માસ્તરે પહેલા વાળાને લેખાવો જાય, પાંચમા વાળાને લેખાવો જાય, આઠમા વાળાને લેખાવો જાય, તો પોતા સરકારી જે કાર્યક્રમ રહેતે, એ કાર્યક્રમે કેરા જાય. આઈ પરિસ્થિતિ આપુ હાય. આપુ તલાવ હામે રહેતા, તલાવ આપુ હામે હાય, પાય આટો બાઠો હાય આપુ પે. પણ આજે તલાવ રાખનારા જ આપો ફાંપિયામાં હોતા. આ તલાવ રાખનારા આપો તરસિયામાં હોતા. આઈ આટલી આડી મોટી જમીન હાય, ફુગારો હાય, ડેમ હાય, ઈયામ રેખે સરકાર ધારે આપુ લોખાન બી પિયત આપી શકે. આજે ભાજપ સરકાર 30 વર્ષથી ગુજરાત में है કે ઈ પાય પલસાણા, બારડોલી, સુરત, અંકલેશ્વર, બાઠે કારખાનામાં આપુ પાય જાહે, પણ આપુ આદિવાસીના આજ દિન સુધી અહીંયા પાય ના આપે. આજ કેડો બોલે કા? ઉકાયુને નર્મદા પાયું ખાતુર કેડો બોલે કા આજે? આપુ પોયરા શિક્ષણો ખાતુર કેડો નેતો બોલે કા આજે? આય બાઠો આપો હેનુ પોડી. ચૂંટણી આવે એટલે વિકાસ, આમા સરકાર એહકી તે, તેહકી કે, આઈ ની મિલે, તી ની મિલે, ફલાણો ની મિલે, ઢીકણો ની મિલે. આખી ખોટે ખોટે લોખાન પ્રચાર ભ્રમિત કેરોલી આઈ ધંધા હાય. આજ તુમને બાઠા નાખી દે હું. આતે વરે વે ઉકાઈ જળાશય વિસ્થાપિત આજ દિન સુધી વળતર ના, નર્મદા ડેમો વિસ્થાપિત વળતર ના, હાઈવે કાઢુલી વેરી તા આદિવાસી વિસ્તારોમાં રે કાઢનારા. આજ ગ્રીન કોરિડોર સાપુતારા રેક બનતો બનતો પાટલામો હુદી આલો. હવે પાટલામો રેક આગલા રેવન્યુ જમીન વાળાન વળતર આપના સરકાર નામ ના લેતી. જરોડ કોડબા રેખે, ડેડિયાપાડા ગામ હું મમિયાર રેખે, દેવમોગરે રેખે, સ્ટેચ્યુ ઓફ યુનિટી જાહે રોડા વળતર સરકાર નામ ના લેતી. એક બી નેતો ગોગા તૈયાર ના. આજ કેવડિયા में Statue of Unity આલો. ઓત્યા બધે મા બહેનો રી ત્યાં અત્યાચાર વે હે. પોલીસ લાઠીચાર્જ કે હે, લારી ના થવા દેતો, ગોલ્લો ના થવા દેતે. તાહી એક પણ નેતા આપો સમાજ ઓરી ઉભો રેના તૈયાર ના. તુમને ખબર વેરી, વિશ્વ સૌથી ઊંચી પ્રતિમા આપો ત્યાં હાય, Statue of Unity. ત્યાં દેખે 10 જ કિલોમીટર એક ચાપટ ગામ હાય. ત્યાં બાજુ में એક તુરખેડા ગામ હાય, ફક્ત 10 જ કિલોમીટર હાય. નર્મદા વિસ્થાપિતો ગામ વાલે તાહી રહેતે હૈ. તી ગામો में આઝાદી 78 વર્ષ પછી બી આજે રોડ બન્યો ના. એક બાયુને પ્રસૂતિ પીડા બી આવે, બાઈ ડિલિવરી માટે પીડા વી આવે, પ્રસૂતિ પીડા વી આવે. ગામ વાલે તે 108 ના પહોંચતી, ડોક્ટર કા કોઈ બી એમ્બ્યુલન્સ ના પહોંચતી, ગામ વાલે જુવાને ઝોલી કીને લી ચાલતે. રસ્તો નહીં હોવાના કારણે ઝોલી કીન આપો જુવાને લીન ચાલતે, બિચારી બાઈ પ્રસૂતિ ઇતની પીડા ઉપડે ઉપડે બાઈ રસ્તા મોતીન જાય, તુરખેડા વાલી બાઈ તા. આઈ 2 મહિના પેલુરી ગોઠ આખું તુમાન. ચાપટ ગામ બાઈ રસ્તામાં બાળકુન ડિલિવરી વીને તુરખેડા વાલી બાઈ મોઈ જાય, બાળક બચી જાય, ચાપટ વાલી બાઈ બચી જાય, બાળક મોઈ જાય. આઈ પરિસ્થિતિ આપો આદિવાસી હોય ને એક પણ નેતા બોલા તૈયાર ના. તિયા ખાતુર જે આજે ચૂંટણી એક જ તાલુકા પંચાયત હોય, આપો સંધ્યાબાઈ ઊભી રાખી. પણ ધીરે ધીરે આવનારા દિવસમાં તાલુકા પંચાયત બી આવા હાય, જિલ્લા પંચાયત બી આવા હાય. બાઠું સે ચૂંટણી આપો ખૂબ સારી રીતે લડા હાય ને જીતા હાય. આમને માત્ર રાજનીતિ કેરુલી રસ ના, આમાં માત્ર રાજનીતિ જ કેરુલી વેતી ભાજપ વાલે લોકસભા સાંસદો ટિકિટ દેતલે માય ના આખી દેતલો કે ભાઈ ભાજપ ઉમરે ખામી લડજી નહીં, ભાજપ ઉમજ બાઠા આવી તા આમા સમાજ કેડો ગોગી. ત્યારબાદ અહીંયા આમા પરિવારોન બી જેલમ લી ગયેલે, માન બી જેલમ લી ગયે. ના હજી બી આમી લડતા હજે, કોતી હેરાન ગતિ પોલીસ વાલા આમા હારે, આમા હામે ચાને તુમન બાઠાન ખબર છે. આમને બી કઈ શોખ ના આવે તો ઉઠી બોઠાક પોલીસ વાલા હારે લડાલું, ઉઠી બોઠાક અધિકારી હારે ઝઘડો કેરુલી, આમાન બી શોખ ના. પણ આપુ લોખારી અન્યાય વેહેતી આમાન સહન ના વેતો. એટલે આમી પોલીસોરી બી અધિકારીઓરી બી બોલતા કે ભાઈ આમા લોકોરી અન્યાય ની વેરુલી જોઈએ. કેવડિયામ બેન યુવાનોન માર દી દીન બાંધી બાંધીને માર દેતો ને માય ટાક્યા. એક પણ નેતા બોલા તૈયાર નહીં. આમી પ્રમુખ શ્રી આખી સંખેડામાં આમી અઠવાડિયા પહેલા જ આપુ ખેડૂતે બધી કપા પાકવીન તા વેચા ગયા. વેચા ગયા એટલે વેપારી આખે ભાઈ તુમને 6800 રૂપિયા મિલી ક્વિન્ટલ. તા ખેડૂત આખે કે ભાઈ આમી તો બેન દિહા પેલો 7000 ભાવ થો, ગેહકી 200 રૂપિયા ઓછા કી લીધા. એટલે વેપારી હું તિયાન બાંધ્યા, થાંભલારી બાંધીને ખૂબ માર દેતો. એક બી નેતા તિયા ખાતુર બોલા તૈયાર નહીં. ડેડિયાપાડારે ખામી ગયા, ત્યાર સુધી પોલીસો બી એફઆઈઆર નહીં કહી. ડેડિયાપાડારે ખામી ગયા ને એફઆઈઆર કરાવીને કાયદેસરની કાર્યવાહી કરાવી. આખુલી ગોઠે આપુ આદિવાસી માટે કેડો જ ગોગુલી તૈયાર ના. અને તિયા ખાતુર આપુ બાઠા એક વેરુલી જરૂરી હાય. સંધ્યાબેન આજ ઊભી રહી, સંધ્યાબેન ઉક્કા ચૈતર વસાવા પોતા પૈસા ના કા આમી તુમા દરવાજો રાતી આવીને ખોકડાવજી કે લે ભાઈ, કોમી કોતે વોટે હાય, કોમી બેન વોટે હાય, તો 500 રૂપિયા તીલા, ચાર વોટે વેરી તો 1000 રૂપિયા દેતા લીલા, અમને વોટ દેજા, અમને વોટ દેજા, હે કે નહીં? આમા પોતા બાઠા પૈસા ના. પણ આમી ચોક્કસ તુમને સંધ્યાબેન વતી માય બાહેધરી દેહું. આમા સંધ્યાબેન જીતી તો તુમા રાતી ઉજાલો કાંઈ બી કામ પોડી દીધી આખી આમા ટીમીન તુમી ફોન કેજા, આમી બી આવીને તુમા વચ્ચે ઉભી રહી જાઉં. આપુ પોયરા ખાતુર બોલહું, આમી શિક્ષા ખાતુર બોલહું, આપુ પોયરા શિષ્યવૃત્તિ અટકાવી તીહી ખાતુર બોલહું, ઉકાઈ જળાશય વિસ્થાપિત વાલા સમર્થન મેં આમી ગોઘું, નર્મદા પાય મિલે, ઉકાઈ પાય મિલે તિયા ખાતુર ગોઘું. અને જ્યાં બી આપુ આદિવાસી સમાજ, આપુ મા બેટીઓ રે અન્યાય વે, ખેડૂતા રે અન્યાય વે, આપુ યુવાનો રે અન્યાય વે, રોજગારી ખાતુર બોલાવેરી, તેહે આમી ગોઘું. પણ એકવાર આમા હાથ મજબૂત કેરા માટે તુમા ઇલેક્શનમ સંધ્યાબેન જીતાવા મદદ કેરા પૂરી. ચૂંટણી એકવાર આવે, એ લોક પૈસા લઈને આવી, ભલભલી ઓફર કી, ખવાવી, પીવાવી, બાઠો કાંઈ વાંધો નહીં, 500 આપે તો માહિતી આપું, અહીંયા તમે 1000 રૂપિયા માગી લેજા. ખૂબ લૂંટી આપોને એ લહાન. લૂંટ્યા ને આપોને? ટેક્સ નામો લૂંટી હા, બાજારામ જાજી તા હેલ્મેટના, લાયસન્સના 500 રૂપિયા લાવા, 1000 રૂપિયા લાવા. આપુ તુવિયા ટાકા જાજી, કપાસો ટાકા જાજી, કોઈ બી પાક પાકવીન ટેકા જાજી, અહીંયા ભાવ ટાકીને આવવા પડે. તા આઈ સરકારો ખૂબ લૂંટ્યા, 500 આપે તો 1000 લઈ લીજા. પણ પોતા મત અમૂલ્ય હૈ, મતાન બગાડતા નોખા. આપુ વોટ આપુ સંધ્યાબેનુને ઝાડુ નિશાની પાઠા દેજા. સાથે સાથે આજુબાજુ ગામો પરિવારોમાં આપુ બાઈ આવે, તેહે આપુ બાઈઓને સાસરવાડી દેતી આવેરી, તેહે રે આપુ ગોવડિયા લઈ અલાવેરી કે કાંઈ બી આપો સંબંધ વે, ક્યાં બી વે, બેનદી બાકી હૈ આપુ પે. બાઠો વડીલાન, યુવાનાન, માતા બોયુન, બાઠાન ફોન કીન બી આજ્યા કે સંધ્યાબેનુની આઈ વખતે સંધ્યાબેનુન આપુ જીતાવનું હાય અને બાઠા એક એક મત સંધ્યાબેનુ પોડે અને સંધ્યાબેન જંગી બહુમતીથી જીતે એ પ્રયાસ આપુ બાઠા કેરુલી હૈ. તો આજની આઈ મીટિંગ મેં વધારે વિશેષ ના ગોગુલી, પણ આજે આગલા બી મીટિંગ આઈ, પણ હવે 3 દિન આપો બાકી હૈ, ત્યારે તીનું 3 દી તમામ યુવાન, વડીલો, માતા બહેનો, તમામ આજુબાજુના સગા સંબંધી વાત કેજા, ફોન કેજા, નાખજા, સંધ્યાબેનનું સપોર્ટ કેરુલી હૈ. આજ ગોઠી કેરા માટે તુમા વચ્ચે અમે ઉપસ્થિત વિયા હા. અને માન બાઠા પાસા હાય, અપેક્ષા હાય, આપો ગામો બાઠા સહકાર આમાન મિલી, જે રીતો આમાન વિધાનસભામાં તુમા બાઠા સહકાર મિલી હો, જે રીતો લોકસભામાં બાઠા સહકાર મિલી હા, ઈ જ પ્રમાણે આશીર્વાદ તુમા આઈ તાલુકા સીટુમ બી તુમા બાઠા સહકાર મિલે, એ જ અપેક્ષા સાથે ટૂંકી જ ગાળામાં તુમાન બાઠાને જાણ કેઈ અને બાઠે પોતપોતા કામ ધંધા છોડીને બી અહીં ઉપસ્થિત રહીએ. આમાં સ્વાગત કેયો, સન્માન કેયો અને આમાન સમર્થન કેરુલી ખાતર તુમી બાઠે ઉપસ્થિત રહે તહા બાઠા જ ખૂબ ખૂબ આભાર માની વિનમું. બાઠા ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર, ધન્યવાદ.